નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vadodara Live twenty four seven. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરમાં કલાલી ખાતે ચિરાગ ટી.વી.એસના શોરૂમનો શુભારંભ કરવામાં આવ્યો. સમગ્ર ગુજરાત અને વડોદરામાં આ દસમા શોરૂમનો શુભારંભ કરવામાં આવ્યો.
TVS King E V Max three wheeler કિંમત, સુવિધાઓ, શ્રેણી. ટીવીએસ મોટર કંપનીએ ઇલેક્ટ્રિક થ્રી વ્હીલર સેગમેન્ટ એક ખૂબ જ ખાસ પ્રોડક્ટ લોન્ચ કરી છે, જેનું નામ ટીવીએસ કિંગ ઇવી મેક્સ છે. ટીવીએસના ઇલેક્ટ્રિક ઓટો રિક્ષામાં સિંગલ ચાર્જ રેન્જ એકસો ઓગણએંસી કિલોમીટર છે અને તેમાં બ્લૂટૂથ કનેક્ટિવિટી અને નેવિગેશનની સુવિધાઓ પણ છે. ટીવીએસ કિંગ ઇવી મેક્સ થ્રી વ્હીલરની કિંમત, સુવિધાઓ, શ્રેણી ભારતમાં ઇલેક્ટ્રોનિક ઓટો રિક્ષા ખરીદદારો માટે સારા સમાચાર છે. હા, ટીવીએસ મોટર કંપનીએ એક નવું three wheeler King E V Max launch કર્યું છે, જે ફીચર લોડેડ છે અને તેમાં જબરજસ્ત રેન્જ અને સ્પીડ પણ છે. ટીવીએસે તેના નવા ઇલેક્ટ્રિક થ્રી વ્હીલર સાથે ગ્રાહકોની રેન્જ, સ્પીડ અને ફીચર્સ અંગેની ચિંતાઓ દૂર કરી છે, કારણ કે તે તેના નામ પ્રમાણે કિંગ સાઇઝ ફીચર્સથી ભરપૂર છે. ટીવીએસ મોટર કંપનીના કમર્શિયલ મોબિલિટીના બિઝનેસ હેડ રજત ગુપ્તા કહે છે કે ટીવીએસ કિંગ ઇવી મેક્સ છેલ્લા માઇલ કનેક્ટિવિટી માટે ખૂબ જ ખાસ પ્રોડક્ટ છે અને અમે તેમાં લોકોની સુવિધાઓનું સંપૂર્ણ ધ્યાન રાખ્યું છે. કિંગ ઇવી મેક્સ શ્રેષ્ઠ આરામ, કનેક્ટિવિટી અને અદ્યતન ઇલેક્ટ્રિક પ્રોપલ્શનનું સંયોજન છે અને હાલમાં તેને યુપી, બિહાર, દિલ્હી, પશ્ચિમ બંગાળ અને જમ્મુ અને કાશ્મીરમાં લોન્ચ કર્યું છે અને આગામી મહિનાઓમાં દેશભરમાં ડિલિવરી શરૂ થશે. ત્યારે વડોદરા શહેરમાં કલાલી ખાતે ચિરાગ ટીવીએસના શોરૂમનું શુભારંભ કરવામાં આવ્યો.
ટીવીએસ મોટર કંપનીનો શોરૂમ કમર્શિયલ મોબિલિટી માટે ખિસકોલી સર્કલની નજીક જાગનાથ મહાદેવ મંદિર સામે ચિરાગ ટીવીએસ છે.
પૂજા કરવા કોણ ઉપસ્થિત રહ્યા હતા અને શું સર્વિસ આપશો ગ્રાહકો?
ગ્રાહકો માટે સેલ્સ, સર્વિસ, ફાઇનાન્સથી લઈને તમામ સર્વિસો ટીવીએસના વાહનને લગતી બધી આપવામાં આવશે અહીંયા.
કઈ કઈ પ્રોડક્ટ આપણે વેચવાના છે?
અમે ટીવીએસના અંદર T V S King Deluxe model, T V S King Duramax model અને TVS King E V Max model, જે ઇલેક્ટ્રિક બેટરી ઓપરેટેડ છે, અને ટીવીએસ કિંગ કાર્ગો, જે અત્યારે આજે જ અમે એનું અનવિલિંગ રાખેલું છે અહીંયા, એ અહીંથી વેચાણ કરવામાં આવશે.
કોના હસ્તે આજે આ ઉદ્ઘાટન કરવામાં આવ્યું?
કંપનીના અમારા બિઝનેસ હેડ છે રજત સર, એમના હસ્તે આજે ઉદ્ઘાટન કરવામાં આવેલ છે.
અમારા માધ્યમથી શું સંદેશ આપશો?
તમારા માધ્યમથી અમે એ જ સંદેશો આપીશું કે ટીવીએસ મોટર કંપનીના અ, વડોદરામાં અમારી ઓથોરાઇઝ ડીલરશીપ છે, જે ખિસકોલી સર્કલ નજીક છે. ત્યાંથી અમે આની સર્વિસ, સેલ્સથી લઈને ફાઇનાન્સથી લઈને તમામ સર્વિસ અહીંથી મળશે. અને અમારી ટીવીએસ મોટર કંપની બે હજાર આઠથી ટીવીએસ થ્રી વ્હીલર પ્રોડક્ટ બનાવી રહી છે અને સક્સેસફુલી વેચી રહી છે. એ અહીંથી અમે સેલિંગ અને સર્વિસ બધું સેવા પ્રોવાઈડ કરીશું. મારું નામ કમલેશ.
We do T V S Motor commercial mobility business का ये आज हमने गुजरात में वडोदरा में दसवां डीलर इनॉग्रेट किया है, जो कि सेल्स, सर्विस और पार्ट्स सब प्रोवाइड करेगा थ्री व्हीलर के लिए। और यहाँ से हमारे जितने भी पैसेंजर प्रोडक्ट है, जो सी एन जी, पेट्रोल और ई वी के, और उसके अलावा कार्गो प्रोडक्ट ई वी और सी एन जी के हैं, वो यहाँ से वितरित किए जाएंगे। और इसके अलावा ये कई लोकेशन पे सर्विस भी प्रोवाइड करेंगे। तो मुझे पूरी उम्मीद है कि बड़ौदा में ये शोरूम और हमारा जो सर्विस सेंटर है, ये काफ़ी सक्सेसफुल रहेगा, क्योंकि हम ये बिज़नेस में दो हज़ार तेईस से नए प्रोडक्ट लॉन्च करना शुरू करे हैं। और I would like to wish all the very best to our owner of this showroom and looking forward. Thank you.
ग्राहकों का मैसेज देना चाहिए ग्राहकों ग्राहकों को क्या मैसेज?
हाँ, ग्राहकों को मैसेज ये देना चाहेंगे कि टी वी एस मोटर का जो सर्विस है, वो बहुत ही उम्दा सर्विस है और हमारे प्रोडक्ट जो उनकी खास ज़रूरतों को ध्यान में रख के बनाए गए हैं, उनके कंफर्ट का पूरा ध्यान रखा गया है। और अगर आप, जैसे कि एक छोटा सा एग्जांपल है, ई वी प्रोडक्ट लेते हैं तो पर ईयर सेविंग एक लाख रुपए के करीब आती है। तो ये हमारे जो यहाँ पे स्टाफ है, वो आपको डिटेल बताया जा सक बता सकता है पूरी डिटेल। और आप एक बार प्रोडक्ट टेस्ट ड्राइव करेंगे तो आप अपने आप सराहेंगे इसको।
और और रिक्शा, ई रिक्शा और आपकी रिक्शा में क्या डिफरेंस है?
ई रिक्शा तो छोटा सेगमेंट है, एल थ्री सेगमेंट होता है, ये एल फाइव सेगमेंट है। ई रिक्शा की स्पीड कम होती है और रेंज कम होती है, और जबकि हमारा जो L five E V Max है, T V S King E V Max है, उसकी रेंज एक सौ अस्सी किलोमीटर, एक सौ उन्यासी किलोमीटर है और टॉप स्पीड भी उसकी साठ तक जाती है। तो ये फ़र्क है, रेंज का फ़र्क है और चार्जिंग टाइम कम है और कंफर्ट ज़्यादा है।